અરવલ્લી જિલ્લામાં છ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સના ભાગરૂપે ડિસ્ટ્રિક્ટ વાઇબ્રન્ટ સમિટ લેવલ પ્રોગ્રામનું આયોજન નેશનલ હોટલ મોડાસા ખાતે કરવામાં આવેલ છે ઔદ્યોગિક અને સમાવેશી વિકાસને ગતિ આપવા અને સ્ટાર્ટઅપ્સ માટે સાદર આમંત્રણ નમસ્કાર

એનો ઉપર ખાસ સરકાર વધારે ધ્યાન આપે અને એક ફોકસ્ડ થી ઔદ્યોગિક વિકાસ અને સમાવેશી વિકાસ આગળ વધે એના માટે લાસ્ટ યર થી ડિસ્ટ્રિક્ટ વાઇબ્રન્ટ ચેપ્ટર શરૂ કરવામાં આવી રહ્યું છે અને આ વખતે એનાથી પણ આગળ આગળ વધતા વાયબ્રન્ટ રીજનલ કોન્ફરન્સ ઓક્ટોબર માં મહેસાણા ખાતે આપના ઝોન માટે અને આ રીતે જ બીજા ઝોન સૌરાષ્ટ્ર સાઉથ ઝોન માટે અને આ રીતે યોજવામાં આવશે મને જણાવતા આનંદ થાય છે કે સૌથી પહેલા અરવલ્લીમાં છે સેપ્ટેમ્બરના રોજ મોડાસા ખાતે નેશનલ હોટલમાં આ કોન્ફરન્સ નું આયોજન આપણે કરી રહ્યા છે એમાં જિલ્લાના ઔદ્યોગિક વિકાસ ને અને આર્થિક વિકાસ ને આગળ વેગ મળે આપણા જે કૃષિના ક્ષેત્રમાં પ્રવાસનના ક્ષેત્રમાં જે સંભાવનાઓ છુપાયેલી છે અરવલ્લી જિલ્લામાં એમને વેગ મળે એના માટે એમઓયુઝ પણ કરવામાં આવી રહ્યા છે આપ લોકોને સાદર આમંત્રણ પણ છે સાથે સાથે MSME ક્ષેત્ર હોય કે ખેતીવાડી નિકાસ હોય બેંકિંગ સુવિધાઓ હોય અને સ્ટાર્ટઅપ વિષયો પણ નિષ્ણાંતોને આમંત્રિત કરવામાં આવ્યા છે જેમાં લેકચર આપશે ખાસ કરીને હું મારા યુવાન મિત્રોને આમંત્રણ આપું છું કે સ્ટાર્ટઅપ સંદર્ભે અને કઈ રીતે એક નવા એ એન્ટરપ્રિન્યોર બની શકે છે ઉદ્યોગ સાહસિક તરીકે એમની કારકિર્દી એ આગળ કરી શકે છે એના માટે અમે ખાસ એક સેશન રાખ્યું છે અને એ જ અમારા ઇનોવેટિવ સ્ટેપ આ ડિસ્ટ્રિક્ટ વાઇબ્રન્ટ કોન્ફરન્સમાં રહેશે તો આ બધાને મારા સાદર આમંત્રણ છે કે આપણે આવો બધા મળીને રોકાણ આર્થિક વિકાસ અને સમાવેશી વિકાસ આપણે અરવલ્લી જિલ્લાના આય એના માટે એક પગલાં આગળ વધીએ ધન્યવાદ